ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલો ગાંધીધામ કાર્નિવલ લોકમેળો શહેરના લોકો માટે લઈને આવ્યો નવો રોમાંચ અને સિંગાપુર સ્ટાઇલનું અનોખું આકર્ષણ. ગાંધીધામના ડીપીટી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલો ગાંધીધામ કાર્નિવલ લોકમેળો શહેરના લોકો માટે નવો રોમાંચ અને સિંગાપુર સ્ટાઇલનું અનોખું આકર્ષણ લઈને આવી ગયો છે. લોકમેળો માત્ર મનોરંજન પૂરતું નહીં, પરંતુ દરેક મુલાકાતીની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સજ્જ બનાવવામાં આવ્યો છે. મેળા સ્થળે fire safety equipment, emergency exit સહિતની તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે, જેથી બાળકો હોય કે વયસ્ક, દરેક પરિવાર સંપૂર્ણ નિર્ભયતાથી મજા માણી શકે. ગાંધીધામ શહેર હાલમાં ઉત્સવના રંગે રંગાઈ ગયું છે. સિંગાપુરથી પ્રેરિત 471 આકર્ષણો સાથેનો આ ભવ્ય લોકમેળો શહેરના નાગરિકોને એક નવો અને યાદગાર અનુભવ આપી રહ્યો છે. મેળાનું આયોજન કરનારાઓએ લોકોને અપીલ કરી છે કે કોઈપણ પ્રકારની અફવાઓ ઉપર વિશ્વાસ ન કરતા નિરાંતે પરિવાર સાથે લોકમેળાની મુલાકાત લો. Report by Bharati Makhijani, Gandhidham.